હલો,
જય માતાજી.
જય માતાજી.
Hasmukhsinh બોલો.
હા બોલો.
આ રેતી ખનન કરે છે તે એની આપણે પંચાયતમાં પરવાનગી લીધી આ લોકોએ?
ના,
હમ
એમાં તો આપણે થોડી ખાણ ખનીજ વાળા આપે ને પરવાનગી તો.
પણ આપણે લીજ કોઈ બહારનો વ્યક્તિ રાખે તો પંચાયતની એકવાર પરવાનગી તો લેવી પડે ને?
ના ના ના, આપણે કઈ નહીં.
એવું ના હોય એમ?
હમ એટલે એ લોકો હવે તો પેલું મંજૂરી તો પેલા ખાણ ખનીજમાંથી આપે જ છે.
હા, એ તો આપતા હોય, પણ જે સ્થાનિક પંચાયત ગ્રામ પંચાયત લાગતી હોય એના એરિયામાં આવતું હોય તો એની પરવાનગી તો લે ને આ લોકો.
હમ લેતા હોય પણ આપણે કઈ આપણે કઈ આપ્યું નહીં.
ને તો આપણી જોડે પણ એ અનલીગલી જ કહેવાય ને એમ કહું છું.
હમ
આપણા દાયરામાં તો આવે ને.
હા,
હા, એટલે એમ કહું છું તમને.
એટલે શું થયું?
એટલે હું એ જ કહું છું તમને કે જે આ રેતી કાઢે છે તો એની પરવાનગી આપણી પંચાયતમાં લીધી આ લોકોએ એમ?
હમ હમ
જે કંઈ એની એનું જે પરવાનગીના જે પંચાયતમાં ભંડોળ થાય એ એની પાવતી લીધી?
ના ના ના.
તો પછી તમે એવું કહો છો કે પંચાયતમાં ભંડોળ નહીં ભંડોળ નહીં, તો આજ સુધી કેટલી રેતી ખનન થઈ
ક્યાંનું છે?
અહીંયા આપણે અસારડીમાં
કઈ બાજુ?
નદી ઉપર?
એવું છે?
હા,
નદી પાંચ.
નદી નદીનું જે આપણા ખેતર છે એ બાજુ.
હમ ખેતર એટલે આપણે ગોપી બાજુ.
ના ના, ગોપરી બાજુ નહીં, ગોપરી બાજુ થયું ને આ બાજુ થયું. તો એ તો પણ આપણી જોડે પંચાયતમાં પરવાનગી લેવી પડે ને એમ.
હમ
ના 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 લેવી પડતી હોય તો ના કહો, ના લેવી પડતી હોય તો હા કહો.
ના, એટલે આમાં હું કાગળિયા એ લોકો કરે છે અને ખાણ ખનીજમાંથી મંજૂરી લાવે છે. જો કે આપણે ત્યાં એ લોકોએ કોઈ આપણી જોડે આવ્યું નહીં મંજૂરી માટેનું.
એટલે પંચાયતનું કોઈ દાયરામાં આવતું જ નહીં એવું છે?
ના ના, એટલે કદાચ આપણી જોડે કંઈક માંગતા હોય
હમ
પણ આપણે તો કોઈ એવું કંઈ લેવા આવ્યું જ નહીં.
પણ હું એવું કહેવા માંગુ છું કે જે તે ધારો કે નગરપાલિકા લાગતી હોય તો નગરપાલિકાની પરવાનગી લે, બરાબર?
હમ હમ હમ
તો આપણી ગ્રામ પંચાયત લાગે છે તો ગ્રામ પંચાયતની પરવાનગી એમને લેવાનો અધિકાર ખરો ને?
એટલે એ રેતી માટે તો એ મંજૂરી ત્યાંથી લે, પણ અહીંથી આપણી પાસે કદાચ પેલું માંગતા હશે અમુક કાગળ.
હા, તો એ તો આપણી જોડે નહીં લીધા ને એમ.
ના,
તો પછી કઈ રીતના એ કાઢી શકે?
એવું ખાણ ખનીજ વાળાને કહી દો.
ખાન ખનીજ વાળાને તો ખાન ખનીજ વાળાને તો હું કહું છું.
અહીંયા ભાઈ કોન્ટેક્ટ નંબર છે કે નહીં? કંઈ કોન્ટેક્ટ નંબર ઉંબર છે કે નહીં?
હા, નંબર તો છે બધાય.
હમ તો જાણ કરજો ભાઈ અહીંયા આ વ્યક્તિ દ્વારા આવું થાય છે.
હમ હમ સારું સારું. ના એટલે મારા આપણે જે પંચાયતમાં ડાયરામાં આવતું હોય તો મકું તમને પૂછી લો એમ.
આપણે એમ કે ધારો કે હોય લેવા દેવાનું તો આપણને મતલબ હોય કે ભાઈ ખાવ કે આ તે માંગે તો આપણને મતલબ ખબર પડે.
એવું નહીં, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે ચાલો સરપંચ હોદ્દા ઉપર એ થઈ ગયા, આજે પંદર દાડા વીસ દાડા મહિનો થયો, પણ સ્થાનિક તાલુકા સદસ્ય છે, બરાબર, અને અત્યારે વહીવટીદાર તમે છો, તો આવી રીતના અસારડી ગ્રામ પંચાયતની અનલીગલી રેતી ખનન થાય અને આપણને જાણ ના હોય તો એટલું એ કેટલું ગેર વ્યાજબી વસ્તુ છે.
હમ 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 બરાબર.
એને એની અટકાયત કરવાની તો આપણી ફરજમાં આવે ને.
હમ હમ કઈ તો આપણે વાત કરી દે, બીજું શું હવે.
હમ હા તો વાત કરી લો, ખાન ખનીજના અધિકારીને બોલાવો અને આ બંધ કરાવો. પછી મારે પછી લોબુ ના કંઈક કરવું પડે એમ.
હમ હમ હા તો હું એમને આપણે જાણ જાણ આને કરીએ કે ભાઈ અહીંયા આ વ્યક્તિ દ્વારા આવું થાય છે, બીજું તો શું.
હા તો એમને જાણ કરી દો કે ભાઈ બધું એનું બધું ઉઠાઈને એના બિસ્તરા પોટલા જો હોય તો લઈ જાય.
એટલે કાલ પછી ઓફિસ બંધ થઈ ગઈ તો કાલે પેલું નામ આ તે બધું આપણે આપજો.
હા હા
કાલ નામ આ તે જે આપજો તો પેલું પછી આપણે જાણ કરી દઈએ.
નામ નામ હાથે
હવે કઈ મતલબ કોઈ હશે તો આપણે કંઈક મતલબ જાણ મતલબ કઈ રીતે કરશું, કંઈક જોવું જ પડશે ને અહીંયાથી કે આ
આપણી આપણી જોડે ગાડી નંબર છે એનો.
એવું છે.
હા એનો વિડીયો છે એનો.
વાંધો નહીં, એ ગાડી નંબર આપી દેશું.
હા આખી ગાડીનો વિડીયો છે. હા
હા
હા એટલે એ ગાડીને જપ્ત કરવામાં આવે.
સારું.
હા
એ હા.
હા.